કયા સમયે આપણે રાજીનામા આપવા?
સરકાર માટે બહુ શર્મજનક બાબત. ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામા આપશું.
નમસ્કાર, Lalkaar News સાથે હું વિરલ. બગદાણા બબાલ મામલે દિવસે દિવસે વધારે ગરમાવો આવી રહ્યો છે. આ કેસમાં દિવસે દિવસે કોળી સમાજ સંગઠિત તો થઈ રહ્યો છે, બીજી તરફ એસઆઈટીની તપાસ પણ જોરશોરથી આગળ વધી રહી છે. પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. એસઆઈટીની ટીમે આ આરોપીને પકડીને હવે પૂછપરછનો દોર શરૂ કર્યો છે. આ વિગતે વધુ વાતચીત કરીએ એ પહેલા લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. બગદાણાની બબાલમાં હવે આસપાસના પચાસ ગામના સરપંચો એકઠા થયા છે અને નવનીત બાલધિયાને સમર્થન આપ્યું છે. નવનીત બાલધિયા હોસ્પિટલમાંથી સારવાર બાદ હવે ઘરે તો પહોંચી ગયા છે, પણ હવે એમના સમર્થનમાં પચાસ ગામના સરપંચો જોડાયા છે. આ પચાસ ગામના સરપંચોનું એવું કહેવું છે કે જ્યાં સુધી નવનીત બાલધિયાને કોઈ પ્રકારનો ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે. આ લડત એ પણ ગાંધી ચિંધ્યા માર્ગે રહેશે. આવનારા દિવસોની અંદર જો સરકાર કોઈ પ્રકારનો નિવેડો નહીં લાવે અને ન્યાય નહીં આપે તો ગાંધી ચિંધ્યા માર્ગે મહા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આવો સાંભળીએ કોળી સમાજના સરપંચ આગેવાનો અને સરપંચોનું શું કહેવું છે.
કોળી સમાજે કે આવનારા દિવસોની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર કોળી સમાજનું સંમેલન કરવાનું છે. તેત્રીસ જિલ્લાનું કોળી સમાજ પૂરું સંમેલન પૂરું થાય એટલે આખા ગુજરાત લેવલે બગદાણાની અંદર આપણી તૈયારી છે સંમેલન કરવાની કોળી સમાજ. અને તાલુકા વાઇઝ તો છે અને બધાને એક જ હાકલ પડે કોળી સમાજ એટલે બધાએ પોતાએ સ્વયંભૂ પોતે આવવાનું છે. આમાં કોઈ પક્ષપાત નથી ભાઈ, આમાં ખાલી જય કોળી સમાજ.
મારું નામ જયંતિભાઈ બાબુભાઈ બામણિયા. આજે જે સરપંચ યુનિયન દ્વારા જે કોળી સમાજના આગેવાનોને એકઠા કરી ભૂતેશ્વરથી મામલતદાર કચેરી સુધી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે નવનીતભાઈને જે ન્યાય મળે અને સરકાર સાચી દિશામાં તપાસ કરી અને જે કંઈ હકીકત ગુનેગારો છે એને સાંપડી લઈને એફઆઈઆરમાં નામ લખે અને ધરપકડ કરે. બીજો મિત્રો, આગામી સમયની અંદર અમારા કાંઈ જે આગેવાનો જે રણનીતિ ઘડશે એમાં અમે બધાય કોળી સમાજ તેમની સાથે છીએ અને જે કાંઈ આગામી પ્રોગ્રામો જે બનાવવામાં આવશે એમાં જે વિજયભાઈએ કીધું છે તે રીતના આખા જેટલા જે કાંઈ પ્રોગ્રામો બનશે એમાં તમામે તમામ કોળી સમાજ અમે સાથે રહી અને આગળ વધશું.
જય જય કોળી સમાજ.
જય કોળી સમાજ, જય સંવિધાન. મારું નામ વિજયભાઈ વાળા, ભૂતેશ્વર તાલુકા પંચાયત પરિષદ સરપંચ એસોસિએશન ઉપપ્રમુખ. આજે વડલી સેવા સદન ખાતે આવેદન પાઠવવામાં આવ્યું છે કે આજે અઢાર દિવસ થઈ ગયા તેમ છતાં નવનીતભાઈને ન્યાય માટે બધાને અમારે આંદોલન કરવું પડે છે. તે ખરેખર અમારી માટે બહુ એમ કહેવાય કે સરકાર માટે બહુ શર્મજનક બાબત કહેવાય કે આજના સમયની અંદર જો ખરેખર માનવજાતને ભરોસો હોય તો એ માત્ર એક જ છે, ન્યાયતંત્ર. અને જો ન્યાયતંત્ર જો આવી રીતે કામ કરશે તો આખી માનવજાતને સરકાર અને સરકાર અને ન્યાયતંત્ર ઉપર ભરોસો નહીં રહે. એટલે હજી પણ અમને એવો વિશ્વાસ છે કે અમારી આ વાત છે તે સરકાર સુધી પહોંચશે, ન્યાયતંત્ર સુધી પહોંચશે. અને તેમ છતાં ત્રણ દિવસની અંદર જો યોગ્ય ન્યાય નહીં મળે અને મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ નહીં કરવામાં આવે તો આપણા કાયદાના એમ કહેવાય છે કે હર્ષભાઈ સંઘવી એમનું પૂતળા દહન કરવામાં આવશે અને આંદોલનો કરવામાં આવશે. તે બાબતે સરકારે નોંધ લેવી, નહીંતર ત્રણ દિવસની અંદર અલ્ટિમેટ આપી અને દરેક કાર્યક્રમો કરવામાં આવશે અને સામૂહિક સમગ્ર ગુજરાતમાંથી પછી અમારો જે કોળી સમાજ જે નિર્ણય લે આગામી દિવસોમાં તેમ ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામા આપશું. ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીમાંથી કાર્યકર્તા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી હોય, તમામ તમામ હોદ્દેથી જે કોળી સમાજના જે આગેવાનો છે એ જે તારીખ નક્કી કરે ત્યારે સામૂહિક આખા ગુજરાતમાંથી રાજીનામું દેવામાં આવશે. જય સંવિધાન, જય કોળી સમાજ.
મહુવા તાલુકાના સરપંચ પરિષદ કોળી સમાજના આગેવાનો એક મહત્વની બેઠક કરી અને આવેદનનું આયોજન કરેલ, ત્યારે મહુવા પ્રાંત સાહેબને એક આવેદનપત્ર દેવા માટે વિશાળ સંખ્યામાં કોળી આગેવાનો બધા ભેગા થઈ અને આવેદનપત્ર દેવા આવે ત્યારે અમે સરકાર સાથે રજૂઆત કરી છે કે ત્રણ દિવસમાં આપણે નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. ન્યાયમાં શું મળવું જોઈએ કે ખરેખર હાંસા ગુનેગારો પકડવા જોઈએ અને એફઆઈઆરમાં નામ દાખલ કરવો જોઈએ. સરકારને બધી ખબર છે, જે પોલીસ તંત્ર જે પહેલેથી જે ખરાબ કામ કરી રહ્યું છે, જે કોઈના ઈશારે, કોઈ મિનિસ્ટરના, કોઈ સરકારના ઈશારે જે ખરાબ કામ કરીને ખરેખર ગુનેગારોને સાવરવામાં આવે છે, એ સાવરવાનું બંધ કરી અને ગુનેગારોને એફઆઈઆરમાં નામ દાખલ કરી અને ધરપકડ થઈ જાય એ સમસ્ત કોળી સમાજની એક માંગ છે. આજે બહુ ગુજરાતનો કોળી સમાજ જાગી જશે. ભાજપ, કોંગ્રેસ કે આપ તમામ પાર્ટીના ભેગા થઈને એક મંચ ઉપર આવી અને માત્ર ને માત્ર કોળી સમાજ ઉપર જે અન્યાય થાય છે એ અન્યાય સહન નહીં કરવા માટે બધા ભેગા થઈ અને રણનીતિ ઘડશું. આગામી દિવસોમાં ત્રણ દિવસમાં જો આનો કોઈ નિવારણ નહીં આવે તો અમારા જે સરપંચના આગેવાનો જે કીધું પ્રમુખ છે, આગામી દિવસોમાં ધરણા કરવામાં આવશે, જેલ ભરો આંદોલન કરવામાં આવશે. અને જે સરકારમાં બેઠા છે મંત્રીઓ, ખરેખર આપણા સમાજના પંદર ધારાસભ્યો, ત્રણ મિનિસ્ટરો છે, મુખ્યમંત્રી રજૂઆત કરવા છતાં આજ સુધીમાં કોઈ નિર્ણય નથી આવતો, તો આપણે વિચારવાની જરૂર છે, સમાજને જાગવાની જરૂર છે, આગામી દિવસોમાં ઓળખવાની જરૂર છે. એટલા સાથે આગામી દિવસોમાં આપણે લડવાની તૈયારી રાખી અને સમાજને એક વિનંતી કરું છું કે જ્યારે કોઈ પણ હાકલ કરે, સમાજના કામ માટે કોઈ હાકલ કરે, ત્યારે બધા ખભે ખભે મેળવીને ભેગા થવું જોઈએ. અને કોઈ એમ કહેતું હોય કે સમાજના નામે રાજકારણ કરે, તો સમાજની હિતની જ્યારે વાત હોય તો રાજકારણ પણ કરવું જોઈએ. તમામ સમાજ, બધા સમાજ કોઈ રાજકારણ નથી કરતું, પણ
અહીંયા ગેટ ગેટ અંદર આવી આવો, ઊભા થાય આવે છે.
આજે કહેજો,
ઓકે
આજે ભૂતેશ્વર મહાદેવે કોળી સમાજના તમામ આગેવાનો, સરપંચશ્રીઓ ભેગા થયા હતા અને ત્યાંથી અમે વડલી સેવા સદને આવેદન દેવા ગયેલા અને ત્યાં અમે અલ્ટિમેટ આપેલું છે અત્યારે કે ભાઈ ત્રણ દિવસની અંદર આ નવનીતભાઈને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંતા ગાંધી ચિંત્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડશે તો રાજીનામા પણ આપશું. એટલે ઝડપીમાં ઝડપી ન્યાય મળે એવી અમે તન એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને આગામી દિવસોમાં આખા ગુજરાતમાંથી કોળી કોળી સમાજના તમામ આગેવાનો નક્કી કરશે કે કયા સમયે આપણે રાજીનામા આપવા, શું કરવું, એની રણનીતિ ઘડાશે અને એ પ્રમાણે જે અમારા આગેવાનો કહેશે એ પ્રમાણે અમે કામ કરીશું. જય કોળી સમાજ.
છે. આગામી દિવસોમાં હજી ત્રણ દિવસમાં આની આની ઉપર અમને એવો ભરોસો છે કે ન્યાયતંત્ર આમાં જરૂર કામ કરશે. છતાં જો સાહેબ કાંઈ પણ પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે, અમે આંદોલનો કરશું અને પછી જે કાંઈ પરિણામ આવે એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે સાહેબ. એવી અમે આ સમાજ વતી બધાને જાણ કરી છે.
જ્યાં સુધી સાહેબ ન્યાય નહીં મળે ત્યાં સુધી હેઠા બેહવામાં આવશે નહીં.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હજી આથી
કોળી સમાજ ન્યાય લઈને જમશે એ નક્કી છે.
સરકારના પ્રતિનિધિ તરીકે તમને
વધારે સાહેબ આંદોલન છે. આપો ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
છું કે અમારા આગેવાનો, આપણા સમાજના આગેવાનો કોઈ હજી મોઢું હંતાડતા હોય તો અહીંયા બેઠેલા બધા યાદ રાખજો, સમાજ જ્યારે ચૂંટણી લડતા હોય ને ત્યારે સમાજ તમને તમારે સમાજના કામ માટે એ તમને સીટ માથે બેહાડતા હોય છે. આજે હું એવું કહેવા માંગુ છું કે મારા સમાજને તમારી જરૂર છે. તમે કઈ હોદ્દો લઈને બેઠા હોય તો મારા સમાજને તમારી જરૂર છે. અને જો સમાજને ખુલ્લે આમ નહીં આવો તો આવનાર સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે. બે હજાર સત્તાવીસમાં પણ ચૂંટણી આવી રહી છે. કોઈ ઘેરે બેઠા બેઠા એવું નક્કી કરી લે કે હું સમાજમાં કોળી સમાજના નામે, હિન્દુના નામે મત માગવા જઈને જીતી જાય, તો એ વાત હવે ભૂલી જજો.
અને મારા સમાજના યુવાનોને કહેવા માંગુ છું, એક પણ પ્રકારનો તમારામાં ડર નહીં રાખતા. હવે આપણે એક થવાનો સમય આવી ચૂક્યો છે. અત્યાર સુધી ખૂબ ગુલામી ભોગવી છે અને ક્યાંક ને ક્યાંક તમે ડરના લીધે છુપાયેલા છો, મને ખબર છે. અને કેમ છુપાયેલો છે મને ખબર છે, પણ હું તમારી સમક્ષ, મીડિયાના સમક્ષ કહેવા માંગુ કે બે કરોડથી અઢી કરોડ આ ગુજરાતની અંદર કોળી સમાજ વસેલો છે. મોટામાં મોટો ન્યાય હોય ને તો કોળી સમાજનો છે. એટલે હજી ઘણા બધા આપણને ઠેરવવા માંગે છે કે પંદર દી મહિનો દી ધીમે ધીમે કાઢી નાખે તો આપણો સમાજ છે શાંત થઈ જાય અને સમાધાન થઈ જાય. અમારે અમારો ન્યાય જોઈએ, અમારે અમારો નવનીતભાઈનો ન્યાય જોઈએ. ત્યાં સુધી કદાચ આવા ત્રણ મહિનાની સો મહિના આવી જાય ને તો લડત મૂકવાના નથી. અને આ ખાલી એડવર્ટાઈઝ સમજી લેજો, બાકી કોળી સમાજને લાખોની કરોડોની સંખ્યામાં ભેગા થતા વાર નહીં લાગે, બરોબર? પણ અમારા દિગ્ગજો નેતાઓની વાટે છે, અમને એક હુકમના વાટે છે, બાકી અમારા દિગ્ગજ નેતા હુકમ કરે તો ગમે ત્યાંથી કાઢી લઈ આવી. પણ અમને અમારા દિગ્ગજ નેતાઓ, અમારા ભીષ્મ પિતા જેવા વડીલો હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી હોય, એવાનો અમને હજી આદેશ નથી, કાયદો હાથમાં નથી લેવો એવું કહે છે. આપણે ન્યાય સો ટકા મળશે. અને હજી પણ એકવાર કહું છું, તંત્ર ઉપર ભરોસો રાખીએ છીએ કે આજે ન્યાય મળશે, કાલ ન્યાય મળશે, મળશે મળશે. અને નહીં મળે તો અહીંયા જે હિન્દુ પરિષદ અમારો સરપંચોથી શરૂઆત કરી, અને હું સરપંચોનો હું આભાર માનું છું સાહેબ કે એને આ લડત, આ બીડું ઝડપ્યું કે જો ન્યાય નહીં મળે તો પહેલું રાજીનામું અમે બધા સરપંચો આપીએ, પછી રાજીનામું તાલુકા સદસ્ય આપશે, જિલ્લા સદસ્ય આપશે, તમામે તમામ જે રાજકીય ક્ષેત્રમાં છે ને બધા રાજીનામા આપી દઈશું. શું લેવા ન્યાય નહીં મળે તો. હવે આપણે શાંતિથી જે જવાનું છે, વિજયભાઈ છેલ્લી સૂચના આપી દે એ રીતે આપણો સમય થઈ ગયો છે. પણ હું કહું કે વિજયભાઈ જેમ કીધું ગામો ગામ.
જગસારી કેસમાં ઝડપી ન્યાયની કાર્યવાહી કરવા બાબત કોળી સમાજના આગેવાનો, સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, અલગ અલગ સંગઠનના હોદ્દેદારો તેમજ અલગ અલગ રાજકીય પાર્ટીના હોદ્દેદારો અને કોળી સમાજની જાહેર જનતા અને જનતા આ આવેદનપત્ર આપી જણાવીએ છીએ કે ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણાના સરપંચના દિયર અને બગદાણા આશ્રમના સેવક એવા નવનીતભાઈ બાલધિયા ઉપર પૂર્વ આયોજિત ષડયંત્ર રચી બેરહમીપૂર્વક માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. આ બનાવમાં તપાસ અધિકારીઓએ આરોપીઓની અટક કરી તેઓના રિમાન્ડ મેળવી જેલ જેલ હવાલે કરેલ છે. પરંતુ આ ગુનાના બનાવમાં ફરિયાદી નવનીતભાઈના કહેવા મુજબ મુખ્ય સૂત્રધાર Jairaj Mayabhai Ahir તેમજ તેઓના સાગરીતો છે. હાલ સુધી આ કેસની તપાસમાં બે પીઆઈની બદલી કરવામાં આવેલ છે અને હાલ આઈએસટીને એસઆઈટીની રચના હેઠળ તપાસ ચાલુ છે. આથી Bagdana PI ડાંગર સાહેબે આ ગુનાના ષડયંત્રમાં ભાગ ભજવેલ છે. આજે બનાવને અઢાર દિવસ જેટલો સમય પસાર થયેલ છે. આ ગુનાના મુખ્ય સૂત્રધાર તરીકે જયરાજ માયાભાઈ આહિર અને રાજુભાઈ રામભાઈ ભમર બોરડા કે જેઓએ બનાવ પહેલા ફરિયાદીને ફોન પણ કરેલ હતા અને આ બાબતે ફરિયાદી પાસે કોલ રેકોર્ડિંગ, વિડીયો સહિતના અનેક પુરાવા છે, જે પ્રથમ દર્શનીય રીતે તેની ભૂમિકા આરોપીઓ તરીકે ફરતી થાય છે. તેમ છતાં હાલ સુધી ગુનાની તપાસને અલગ અલગ રીતે ફેરવી સમય પસાર કરવામાં આવે છે અને રાજકીય આર્થિક જોરે આરોપીઓને હાલ સુધી ખુલ્લેઆમ ફરી રહેલ છે. આમ જનતાને કાયદો અને ન્યાયતંત્ર ઉપર જે ભરોસો છે તે ભરોસો રહ્યો નથી અને સમગ્ર ગુજરાતમાં કોળી સમાજમાં અયોગ્ય તપાસ અને આરોપીઓને બચાવવા બદલ રોષ ભરાયેલ છે. આ બનાવમાં અન્યાય માત્ર કોળી સમાજને નહીં પરંતુ સમગ્ર માનવ સમાજને થયેલ છે. આજે પૈસાના અને રાજકીય જોરે કોઈ સાચો આરોપી બચી જશે તો સામાન્ય માણસોને પોલીસ અને ન્યાયતંત્ર ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. આરોપી રાજુભાઈ રામભાઈ ભમ્મરને બદલે રાજુભાઈ દેવાજભાઈ ભમ્મરને પકડેલ છે, જે ડમી આરોપી છે. તે સિવાય પણ આ ગુનામાં ડમી આરોપીઓ રજૂ કરવામાં આવેલ છે. આ બાબતે યોગ્ય તપાસ માટે ગુજરાતભરમાં અનેક આવેદનો અને રજૂઆતો અને મુખ્યમંત્રી, ગૃહમંત્રી સુધી આરોપીઓની સરવણી જાહેર કરવાની માગણી કરવામાં છતાં આ ગુનામાં યોગ્ય ઝડપી કાર્યવાહી થઈ રહેલ નથી. આથી અમો મહુવા તાલુકાના ઉપર જણાવેલ તમામ આગેવાનો, હોદ્દેદારો અને આવેદનપત્ર આપી તાકીદ કરીએ છીએ કે આગામી ત્રણ દિવસમાં આ ગુનામાં સંડોવાયેલા જયરાજભાઈ માયાભાઈ આહિર, રાજુભાઈ રામભાઈ ભમ્મર સહિતના સહિતના તેમની સામે સાથે સંડોવાયેલા તમામ સાગરીતોને આ ગુનામાં નામ જાહેર કરી અટક કરવામાં નહીં આવે તો હવે ગુજરાત ગુજરાતભરનો કોળી સમાજ સરકાર સામે આકરા પાણીએ લડત લડશે, રસ્તો રોકશે, ગાંધી સંધ્યા માર્ગે આંદોલન કરશે, સભાઓ કરશે. ગુજરાતભરનો કોળી સમાજ બગદાણા ખાતે લાખોની સંખ્યામાં એકઠો થશે અને જરૂર પડશે તો કોળી સમાજના તમામ આગેવાનો પોતાના પદ અને હોદ્દા પરથી રાજીનામા ધરી દેશે અને કોઈ કોઈ અજુગતો બનાવ બનશે તો તેની જવાબદારી પ્રશાસનની અને સરકારની રહેશે, તેની ગંભીર નોંધ લેશો.
માંદા બોલે, હવે માંદું બોલે છે, આમ થોડું થાય.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આજે ભૂતનાથ મુકામે મહુવા તાલુકાના સરપંચ પરિષદ લોકોએ સમિતિ આયોજન કરેલ. તમામ ગામના સરપંચો, કોળી સમાજના કોળી સમાજના તમામ આગેવાનો, ભાજપ, કોંગ્રેસ, આપ તમામ પાર્ટીના આગેવાનો અહીંયા ઉપસ્થિત. કોઈ નામ તો નામ બધાને લઈ શકું છું, પણ આપણે આજે જે મહત્વના કામ માટે ભેગા થયા છીએ, ભાઈ શ્રી નવનીતભાઈને ન્યાય અપાવવા માટે.
નહીં નહીં નહીં, બરાબર. લેવાય તો લે, ન લેવાય તો વાંધો.
પણ હેનો ન્યાય અપાવવા માટે?
ખરેખર જે ગુનેગાર જે છે, પોલીસ સાવરે છે, પોલીસ એને પકડતી નથી, એના માટે આપણે છેલ્લા પંદર વીસ દિવસથી મહેનત કરી છે. પરિણામ ઝીરો, પરિણામ આ સુધી કોઈ આવ્યું નથી. આપણા એટલા ધારાસભ્યો છે, એટલા આપણા મિનિસ્ટરો છે, આપણા મંત્રીઓ છે, ગાંધીનગર જ્યાં, પણ રિઝલ્ટ જ્યાં સુધી આપણે જોયું આવ્યું નથી. એ આપણે સ્વીકારવું પડે, કડવી વાત છે પણ સ્વીકારવી પડે. હું અભિનંદન આપું છું આ સરપંચોને કે એને બીડું ઝડપ્યું છે, કે જે ખરેખર સમાજના માટે આગેવાન એટલે બીડું ઝડપ્યું છે કે અમે મૂકશું નહીં ન્યાય લીધા વગર, અને લેવો જ જોઈએ ન્યાય. આપણે કોઈ ભીખ નથી માંગતા, આપણે ન્યાય લેવાનો છે, આપણે હક માંગીએ છીએ, આપણે ભીખ નથી માંગતા. ગુજરાતમાં જો આપણે એટલી વસ્તી હોય, કોળી સમાજની આપણે એટલી વસ્તી હોય ને આપણે જો અન્યાય વારે વારે સહન કરવો પડતો હોય, જો કે આ બનાવની અંદર એક સારી વાત એ કહેવાય કે આપણે બધા ભેગા થઈ ગયા. આપણા મિનિસ્ટરો, આપણા કુંવરજીભાઈ હોય કે પરસોત્તમભાઈ હોય કે હીરાભાઈ આગેવાની લીધી, પણ પરિણામ નથી આવ્યું. ભેગા છે સારી વાત છે. આ પહેલો બનાવ એવો છે કે બધા ભેગા થઈને આપણે લડત કરીએ છીએ, નહીતર ભૂતકાળમાં આવા બનાવ ઘણા બન્યા છે. આપણે તલી બાંભોર જોઈ લો તો કોળી સમાજ ઉપર જે પોલીસ અન્યાય છે, અત્યારે આપણે લડત છે ને માત્ર પોલીસ સામે લડવાની છે, કોઈ સમાજ સામે નથી લડતા. પોલીસે આપણે ખોટું કર્યું છે. નવનીતભાઈ જે ફરિયાદ લખાવી છે એ પોલીસે એની ફરિયાદ લીધી નથી. માત્ર પીઆઈ ડાંગરને બદલી કરવામાંથી આપણે ન્યાય નથી મળ્યો. એકલા પીઆઈ નો વાંક નથી, એના જે મેન આકા એસપી હોય કે આઈજી એ પણ એમાં સામેલ હોય. તો આગામી દિવસોમાં ખાલી માત્ર ને માત્ર આવેદનથી રિઝલ્ટ નહીં આવે. તમને બધાને ખબર છે, આપણે લડી લીધા, આવેદન આપ્યા છે, આપણે ડેલી ગાડી, આપણે બસો ગાડી સુરતથી આવી, દસ દસ લાખ રૂપિયાના ડીઝલના ધુવાડા કર્યા, પણ રિઝલ્ટ ઝીરો. ખાલી દેખાવ કરવાથી કાંઈ રિઝલ્ટ આવવાનું નથી. હવે આપણે પદ્ધતિસર ગામા ગામ આયોજન કરવું પડશે, સંખ્યા દેખાડવી પડશે. હું તો એમ કહું છું, આપણે જો સમાજ આપણો મોટો હોય તો સંખ્યા જે ઓછી કહેવાય આપણી. ગામા ગામ જઈને આપણે ગામ જો આપણે ખરેખર જે કોળી સમાજનું જેને લોહીનું જેને ગરવું હોય ને એને ભેગું થવું જોઈએ. આ કોઈના પ્રાઇવેટ કામ માટે ઘણા લોકો એમ કે રાજકારણ, રાજકારણ, આ સમાજ માટે રાજકારણ પણ કરવું પડે. સમાજના હિતની વાત હોય રાજકારણ પણ કરવું પડે, અને બધા સમાજ કરે છે. કાંઈ કોળી એક જ નથી રાજકારણ કરતા ભાઈ. કયો સમાજ રાજકારણ નથી કરતો? બધા રાજકારણ કરે છે સમાજની હિતની વાત હોય તો. આપણે કોઈ ખરાબ પ્રવૃત્તિ કે આપણે કોઈ સમાજની સામે માટે રાજકારણ નથી કરતા, આપણે આપણા ન્યાય માટે રાજકારણ કરીએ છીએ અને કરવું જોઈએ એમ. તો અત્યારે આપણે જે સરપંચના જે લોકોએ આયોજન કર્યું એ પ્રમાણે આપણે શાંતિથી આવેદન દેવા જઈ, આવેદન પત્ર આપ્યા પછી પછીનો શું રણનીતિ એ પણ આપણે તૈયારી કરવી જોઈએ, કારણ કે આવેદન દેવાથી રિઝલ્ટ હજી મને જ દેખાતો આવશે. આવેદન દેવાથી આપણે કોઈ રિઝલ્ટ આજે દેખાતું નથી, તો એના માટે આપણે આગામી દિવસોમાં આયોજન કરવું પડે. હું તો એમ કહું છું, ગાંધી સિંધિયા માર્ગે જે એ પોલીસની સામે આપણે લડત કરવાની છે, સરકાર સામે, પોલીસ સામે. જેલ ભરો આંદોલન કરો. પોલીસને શોખ છે ને આપણા આપણા આગેવાનો રાતે સવારે ચાર ચાર પાંચ પાંચ વાગે ઉઠાવી જાય છે. હમણાં ઉપાડી જાય આપણા છ સાત આગેવાનો, સવારે પાંચ વાગે પોલીસ વાળા પકડી જાય. તો પોલીસ વાળાને પકડવાનો શોખ હોય ને તો આપણે સામેથી ધરપકડ વરી લઈએ, જેલ ભરો આંદોલન કરો. સરકારને પણ ખબર પડે, પણ પબ્લિક સંખ્યા ભેગી થવી પડશે આપણે બધાને. જાજી કોઈ વાત નહીં કરતા. ઘણા દિવસથી આપણે બધા મહેનત કરી છે અને આપણે હજી ઢીલું મૂકવાનું નથી. મહેનત શરૂ રાખવી, રિઝલ્ટ સો ટકા આવશે, પણ આપણી એકતા જાળવવી પડશે. એટલું કઈ વિરમું છું. જય જય કોળી સમાજ.
ઘણી ઘટના બની છે, જે કાંઈ ઢોર માર મારવામાં આવ્યો છે, જે કાંઈ આપણા સમાજ હારે અન્યાય થઈ રહ્યો છે, આ અન્યાય મિત્રો હવે આપણે સહન કરવાનો થતો નથી. આપણે બધા એક થઈ એટલે ઝુંબેશ છે. આમ તો આખા ગુજરાતમાં આપણે એક સમાજ એક થયો, કોળી ઠાકોર સમાજ એક થઈ ગયો છે અને આપણે એક રહેવાનું છે ને એક સાપ બતાવશું તો જ આ સરકારને બધા અધિકારીઓને આંખ ઉઘડશે, ત્યાં સુધી આંખ નહીં ઉઘડે. બીજું, આજની જે સરપંચ પરિષદ દ્વારા જે કાંઈ સમાજને આમંત્રણ આપણે આવેદનપત્ર આપવા જવાનું છે તે બધાય બહોળી સંખ્યામાં, આનો કે આ વિજયભાઈ છે, સરપંચ એસોસિએશનના પ્રમુખ શ્રી મુન્નાભાઈ છે, અહીંયા વિજયભાઈ બેઠા, ભાઈ વલ્લભભાઈ બેઠા, રમેશભાઈ બેઠા છે, ભગાભાઈ બેઠા છે, બાપભાઈ બેઠા છે, આપણા બધા આગેવાનો બેઠા છે. મહુવા તાલુકાના લગભગ મેજોરિટી મારા હિસાબે મેજોરિટી આવી ગયા છે બધા આગેવાનો. એટલે આપણે એક બધા સાથે મળીને ઝુંબેશ ઉઠાવીએ. આમને આમ સક્રિય રહીને આમને આમ જાગતા રહેવું ને તો જ આપણને ન્યાય મળશે. સીટ જે રસી છે એ એનું કામ કરી રહી છે, એ સાચી દિશામાં તપાસ બી કરી રહી છે, પણ વધુ ઝીણવટભરી તપાસ થાય, સીટના અધિકારીઓ ઝીણવટભરી તપાસ કરે અને હકીકત જે ગુનેગાર છે એને પણમાં લાવે, એની ઉપર એફઆઈઆર થાય, એ જ આપણી માગણી સાથે આપણે એને આવેદનપત્ર આપવા જવાનું છે. આજે બહોળી સંખ્યામાં આપણે મામલતદાર કચેરીએ બધા સાથે મળીને આવેદનપત્ર આપવા જઈશું, શાંતિથી જઈશું, આપણે ગાંધી સિદ્ધા માર્ગે જઈશું. કોઈ ભાઈ કોઈ જાય ગેરવર્તન કરવાનું નથી, આપણે કોઈ ગેર શબ્દ બોલવાનો નથી. આપણે મામલતદાર ઓફિસે શાંતિથી એકદમ અહીંથી હાલતા હાલતા જવાનું છે, ચાલતા ચાલતા મામલતદાર ઓફિસે જઈશું, આવેદનપત્રો આપશું. સમાજને વિનંતી કરું કે કોઈ કાંઈ પણ ઘટના ઘટના ન બને, આ આખો મુદ્દો ડાયવર્ટ ન થાય એ માટે આપણે શાંતિથી આવેદનપત્ર બહોળી સંખ્યામાં જઈશું. જય જય કોળી સમાજ.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.